ન્યૂઝ કેપિટલ EmpowHER બે હજાર પચીસ કોન્ક્લેવ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત ન્યૂઝ કેપિટલ ચેનલના ગુજરાતી હેડ શ્રી જનક દવે, પદ્મશ્રી મુક્તાબેન ડગલી, મારા સાથી ધારાસભ્ય શ્રી દર્શિતાબેન, રીવાબા જાડેજા, રીતાબેન પટેલ, સામાજિક મહિલા અગ્રણી શ્રી મિત્તલબેન, શિક્ષણ ક્ષેત્રે કામ કરનાર એકતાબા તથા ઉપસ્થિત સૌ નારી શક્તિને મારા વંદન, નમસ્કાર. એક શબ્દ જેને કહેવાય કે એમ્પાવર હર, મારા ખ્યાલથી હવે ધીમે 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 એમ્પાવર હરની જગ્યાએ હર એમ્પાવર થઈ જવાનું છે. અને હમણાં અમે જાહેરાત કરી છે મેદસ્વીતાપણું, શરૂઆત મેં મારાથી કરી છે, પછી પેલો હું ગોળ ખાતો હોઉં તમને કઈ રીતે કહું કે હું તમે ગોળ ના ખાશો, એટલે શરૂઆત પણ મેં કરી છે. તમે બધા અત્યારથી શરૂ કરજો. આ કંઈ એક દાડામાં કામ નથી કે ઉતરી જશે, એટલે મારું ઉતરી જશે પછી હું જરા જોર પકડીશ. અમારા મંત્રીશ્રી આવ્યા છે પ્રફુલભાઈ, એમને તો જો કે શરીર સારું છે, એમને ઉતારવાનું નથી, પણ ચરબી તો ઉતરવી જ જોઈએ, કોઈ બી રીતની હોય. ચરબી કોઈ બી રીતે સારી નહીં એમ. બહેનો તો તમે અમારા સરકારમાં જુઓ બહેનોની તાકાત, એ આખો વડાપ્રધાનશ્રીનો કાર્યક્રમ બધા જ મહિલા કોન્સ્ટેબલોએ કર્યો કમ્પ્લીટ, અને ક્યાંય બૂમ નથી આવી, એક બૂમ નથી આવી, એક ફરિયાદ નથી આવી. એ એટલે મોટી વાત છે, મોટી તાકાત છે. એટલે મને એવું લાગે છે કે ઘણી વખતે આપણે ભરોસો નથી કરતા હોતા કે હવે બહેનો એકલી મૂકીશું તો ક્યાંક લોચો પડે તો, પણ બહેનોને બહેનોની તાકાત રોજ બરોજ વધતી ગઈ છે. ત્યારે તમે અહીંયાથી બહેનો તમે જુઓ, અહીંયા આગળ જે દૂધ ભરવામાં તમે, મેં એમને પૂછ્યું તો આંકડો ના કીધો, પણ કરોડોમાં કમાય છે બેન, કરોડોમાં કમાય એમ. દૂધ ભરવું એટલે નાની વસ્તુ નથી. આપણને એમ લાગે હવે દૂધ ભરે એમાં શું, પણ કરોડો રૂપિયા કમાય. ભાઈને જોઈતા હોય રૂપિયા તો એ આપે.